ખેડબ્રહ્મામાં ગંદુ પાણી વોઘામાં છોડવામાં આવતા ખેડૂતોના કુવાઓનું પાણી દૂષિત થતા તંત્રને લેખિત રજૂઆત. ખેડબ્રહ્મા અંબાજી હાઈવેથી ઉત્તર અને દક્ષિણ તરફના સીમાડામાં મારી ખેતીની જમીન આવેલ છે અને આ જમીનો વચ્ચેથી ઉત્તર તરફથી દક્ષિણ દિશા તરફ બાંધુ પ્રસાર થાય છે. તેમજ ઉત્તર દિશા તરફ અંબિકા માતાજી મંદિરને ગંદા પાણીના નિકાલ માટેના પાઇપ મૂકવામાં આવેલ છે અને તે તમામ પાણી કે જે અમારા ખેતર તરફ આવી રહેલ વાંગામાં એકઠું થાય છે અને ગંદુ પાણી અમારા આજુબાજુમાં આશરે 10થી 12 કૂવાના પાણીને દૂષિત કરે છે. આ ગંદા પાણીમાંથી ખેડૂતને દરરોજ અમારા ખેતરમાં અવરજવર કરવાની હોય છે અને આરોગ્યને પણ નુકસાન કરતા છે. ગંદા પાણીના કારણે રસ્તામાં લીલ પણ થઈ ગઈ છે અને આ વાંગામાં જંગલી બાવળિયાનું સામ્રાજ્ય પણ વધી ગયું છે. આવતા જતા લોકો પણ રસ્તા પરથી પડી જવાથી તથા ઢોર ઢાંખરને પણ નુકસાન થાય તેમ છે. આ બાબતે આજ દિન સુધી કોઈ જ નિકાલ આવ્યો નથી, તેથી ખેડૂતોને મોટી મુશ્કેલીઓ પડી રહી છે. તંત્ર દ્વારા સ્થળ તપાસ કરી આ બાબતે કાયમી યોગ્ય નિકાલ કરવામાં આવે, જેથી ખેડૂત ભાઈઓએ નાયબ કલેક્ટર ખેડબ્રહ્મા, ચીફ ઓફિસર, આરોગ્ય અધિકારી, અંબિકા માતાજી મંદિર મેનેજરમાં લેખિત રજૂઆત કરી છે. રિપોર્ટર ચંદ્રશેખર ભાવસાર, ખેડબ્રહ્મા.